પહેલાંની બાયું ભાત બાંધી દેતી અને આપણે ટિફિનના ડબલા બાંધી દીધા. સાચું કીધું કે નહીં? અને પછી છાશની બોટલ ભરીને આપણે ટિફિન રેડી કરી દીધું ને જાઓ કામે. અને આપણે ઘરે નવરા થઈ ગયા. મેં તો હાઈસ નવરા થયા તા તો જેઠાણી બા આવી ગયા, હાલ માર ભેગી, અને એને ભેગા નીકળી ગયા. અને પાછું બીજું કામે આપણે ઉપડી ગયા. હા, ડ્રાઈવર રહ્યા કે ને એટલે આઈને અહીંયા આપણને દોડાવ્યા રાખે. આ નણંદબાનું હપેતરું લેવા જવાનું હતું એટલે આપણે એની ઘરે પહોંચી ગયા. મેં લાવો ઊભા ઊભા, અને થઈ ગયા સીધા બપોર હો. હમણાં મારું કે નિશાનું મોઢું બહુ ભડભડે કે નહીં, એટલે બનાવી નાખ્યો તો રવો, જાણે આમ ભેહુંના તબેલા બાંધ્યા હોય ને એમ. અને પછી બની ગયો મસ્તનો રવો. અને હાલો ફૂંક મારી મારીને ખાવો પડ્યો, નકર જીભે ચોટી જાય હારો.
有人。
અને પછી જો રોંઢો થઈ ગયો હતો ને તો પાછું ખાવાનું હો. હા, મારા બેનને ભૂંગળા તળી દીધા, એને ભૂખ લાગી ગઈ હતી એટલે મસ્ત મજાના ભૂંગળા તળી દીધા. અને પડી ગઈ હાંજ. હાલો આજ તો ખાવાનું જ કરવાનું છે, બીજું કાંઈ કરવાનું જ નથી. લસણ ફોલી નાખ્યા, કાંદા સુધારવાના હતા એટલે એ બધું કટિંગ કરી નાખ્યું. અને બનાવવાનો તો આપણે ઓરો હો. હમણાં બહુ સારું સારું ખાય છે ને એટલે હાલો દેશી ખાવા માંડો સાનમોના. એટલે જો તેલ મૂકી દીધું અને ઓરો વઘારી નાખ્યો. અને હાલો પછી બાજરાના રોટલા, મને ખબર છે તમને બધાને આવડી ગયા છે. તો કેવો લાગ્યો મારો વ્લોગ? લાઈક, શેર અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. બાય.